હણવા બલિનું અભિમાન મારા વાલા,
હણવા બલિનું અભિમાન મારવાલા,
વિષ્ણુ વામન થઈને ચાલ્યા રે,
વિષ્ણુ વામન થઈ ચાલ્યા,
આજ વિષ્ણુ વામન થઈને ચાલ્યા રે,
વિષ્ણુ વામન થઈ ચાલ્યા.
પોતાનું કમંડલ છત્ર લઈને વામનજી ત્યાંથી ચાલતા થયા. શા માટે જાય છે? કે બલિના યજ્ઞમાં કાંઈક યાચવા માટે જાય છે, કાંઈક માગવા માટે જાય છે. ભગવાનનું એક નામ છે વિશ્વંભર. વિશ્વમ ભરતી ઇતિ વિશ્વંભર. વિશ્વંભર કોને કહેવાય? જે વિશ્વનું ભરણ અને પોષણ કરે એનું નામ છે વિશ્વંભર. પણ એ વિશ્વંભર આજે પોતે એના જ બનાવેલા એક વ્યક્તિ પાસે માગવા જાય છે. ભગવાનની લીલા એટલે શું? આપણે કહીએ ને કે આ તો ભગવાનની લીલા છે, એની પરિભાષા શું? હે, એની પરિભાષા એ કે દેવાવાળો જે છે એ જ આજે માગવા જાય છે. એને તો જરૂર છે નહીં, પણ ભક્તાધીન ભગવાન, ભગવાન એમ કહે કે હું મારા ભક્તોને આધીન છું. લોકમાતા અદિતિએ વચન માગ્યું છે અને એણે વચન આપ્યું છે, તો એ ભક્તોની મનોકામના પૂર્ણ કરવા માટે વામનના રૂપમાં ભગવાન બલિના યજ્ઞમાં આવે છે. દ્વાર પાસે આવ્યા અને ભગવાન બ્રહ્મચારી બટુકના રૂપમાં પ્રગટ થયા હોય, એનું તેજ, એનું રૂપ કેવા હોય, જગ મગારા મારે છે. જેવા દ્વારમાં આવીને ઉભા રહ્યા ને, તો યજ્ઞમાં બેઠેલા બલિરાજા અને એમના પત્ની વિંધ્યાવલી, આ વિંધ્યાવલીનું ધ્યાન પડ્યું બટુક પર. સ્ત્રી સહજ લાગણીશીલ હોય, હે, લાગણીશીલ સ્વભાવ હોય બહેનોનો, એટલે વિંધ્યાવલીનું ધ્યાન પડ્યું ને એમાંય 5 વર્ષનું બાળક હોય આ રૂપમાં એણે એક બ્રહ્મચારીને જોયા, એનું તેજ જોયું, એનું રૂપ જોયું, એની નમણાશ જોઈ અને એકદમ પ્રભાવિત થયા. એટલે બલિરાજાને એણે ચાલુ યજ્ઞમાં જરાક ઈશારો કર્યો કે સ્વામીનાથ જોવો, સામે કોઈ આવ્યું છે. બલિએ જોયું, બટુક બ્રહ્મચારીને આવેલા જોયા. તો યજ્ઞમાં કોઈ અતિથિ આવે તો એને દાન દેવું જોઈએ, આવો નિયમ છે, એનાથી અનંત ગણું પુણ્ય મળે છે. એટલે બલિરાજાએ શુક્રાચાર્યને પ્રણામ કરી અને વિનંતી કરી કે ગુરુદેવ, તમે જો આદેશ કરો, તમે જો આજ્ઞા કરો તો કોઈ બ્રહ્મચારી અતિથિ રૂપે આવ્યા છે ને, એને હું કંઈક દાન દેવા માગું છું. શુક્રાચાર્યએ કહ્યું દેવું જ જોઈએ, યજ્ઞમાં દાન દેવું જ જોઈએ, જાઓ. એટલે જલપાત્ર જલજારી લઈ અને બલિરાજા અને વિંધ્યાવલી બેઉ વામનજી પાસે આવે છે. બે હાથ જોડી પ્રણામ કર્યા અને પેલા તો સ્વાગતના શબ્દો કહ્યા. ઘેરે મહેમાન આવે તો તરત ભેટ ન દેવાની હોય, પેલા એને આવો તા કેવું જોઈએ ને, આવો પધારો. સ્વાગતમ તે
નમસ્તુભ્યં બ્રહ્મન કિં કરવામતે
બ્રહ્મન કિં કરવા બ્રહ્મર્ષીણામ તપઃ
તપસા
મન્યે સ્વાગતમ તે નમસ્તુભ્યમ. હે બ્રહ્મચારી બટુક બ્રાહ્મણ, તમારું સ્વાગત અને તુભ્યમ નમઃ, તમને મારા નમસ્કાર છે, મારા પ્રણામ છે. આવ્યા મારા યજ્ઞમાં તો આપના આગમનથી હે બટુકજી, હે વામનજી, અદ્ય નઃ પિતરસ્તૃપ્તા અદ્ય નઃ પાવિતમ
કુલમ અદ્ય શ્રેષ્ઠ ક્રતો વયમ યદ ભવાન ગતો ગૃહાન.
અદ્ય શ્રેષ્ઠ, અમારા પિતૃઓ તૃપ્ત થયા છે. આજ અમારું કુળ પાવન થયું, આપના ચરણ પડ્યા છે, આપના પગલા થયા છે અમારા આંગણે. માગો, મારે તમને દાન દેવું છે, માગો, હું શું આપું? એટલે વામનજીએ કહ્યું, શાબાશ, ધન્યવાદ બલી, મને ખબર હતી કે હું અહીંયા આંગણામાં જઈશ એટલે તમે મને માગવાનું કહેશો, આની મને ખબર હતી. મારે તમને કેમ ખબર હતી? જો છે રૂપ કેવડું છે, નાનકડું, 5 વર્ષના હોય એવડું, તમને કેમ ખબર કે હું તમને માગવાનું કહીશ? તો હું તને રાજા તમને ઘણી પેઢીઓને ઓળખું છું. હવે એમાં તમારા પરદાદા હિરણ્યકશિપુ સાચું? તો કે હા. તમારા દાદા પ્રહલાદ સાચું? તો કે હા. તમારા પિતા વિરોચન સાચું ને? તો કે એકદમ સાચું. ત્રણે ત્રણ પેઢી સાચી. તો સાંભળો બલિરાજા, હિરણ્યકશિપુની શક્તિ, પ્રહલાદની ભક્તિ અને વિરોચનની ઉદારતા, આ ત્રણેય તમારા એકલામાં આવી ગયા છે. તમે આવા સંસ્કારી છો એની મને ખબર છે.
પણ હું એ માગી માગીને શું માગું? મારી જરૂરિયાત બહુ ઓછી છે. મને મારા માપથી 3 ડગલા જગ્યા આપો. ભાર દીધો, મારા માપથી. બલિરાજાને વિંધ્યાવલી ખડખડાટ હસી પડ્યા, કારણ કે આવડો બાળક અને એના માપથી હવે ડગલા થાય કેટલામાં? અહો બ્રાહ્મણ દાયા વાચસ્તે
સંમતા
ત્વં બાલો બાલિસમતિ સ્વાહમ પ્રત્યનુભો ત્વં બાલો બાલિશમતિ. ગમે એમ તો બાળક છો તમે, તમને શું ખબર પડે 3 ડગલામાં થાય શું? વામન કહું બેસી શકું તો ખાલી બેસી જ શકો, તો કે બેસી શકું એટલી જ જગ્યા જોઈએ છે. સંધ્યા કરવા બેસું એટલે ઘણું, બીજાને ઓટલે બેહું તો ઉઠાડે બધાય મને, એ ભાઈ બીજે જઈને પાણી ઉડાડ કે જા, કારણ કે એમાં અપવિત્રમ પવિત્રો વા માર્જન વગેરે આવતું હોય એમ. એટલે ગ્રહસ્થ એમ કે ભાઈ અહીં પાણી ઉડાડમાં, બીજે જઈને ઉડાડજે, મંત્ર બોલવા એ બીજે બોલ. તો એ મને એમ થયું કે મારા દસ્તાવેજ વાળી જમીન હોય તો, એટલે હું બેસી શકું એટલી જ જોઈએ છે, કારણ કે હું સંતોષી બ્રાહ્મણ છું. શુક્રાચાર્ય વિચાર કરે છે કે એના માપથી 3 ડગલા જગ્યા માગે, આવો આ બ્રાહ્મણ પેલો છે, આમાં કંઈક રહસ્ય છે. એટલે આંખ બંધ કરી શુક્રાચાર્ય ધ્યાનથી જોયું ને ખબર પડી કે વિશ્વંભર અહીંયા આવ્યો છે. એટલે બલીને બોલાવ્યા કે એ બલી અહીંયા અહીંયા અહીંયા. એટલે બલિ રાજા ગયા. હા, શું કહે છે? એના માપથી 3 ડગલા જગ્યા માગે છે. ના પાડ, ના પાડે ને એને કહેજે કે તમારા માપથી નહીં, મારા માપથી આપું. મારા ગુરુજીના 3 ડગલા માપથી હું આપું, તમારા માપથી નહીં. પણ ગુરુદેવ તમે આવું કામ મને કહો છો? તો તું એ બાળકને ઓળખે છે કોણ છે? ના ગુરુદેવ, હું થોડું ઓળખું, મેં પહેલી વાર જોયા. એ સવૈરોચને સાક્ષાત
ભગવાન વિષ્ણુરવ્યય.
અરે બલી, એષ વૈરોચને સાક્ષાત ભગવાન વૈકુંઠાધિપતિ વિશ્વંભર અહીંયા 3 ડગલામાં તને લૂંટવા આવ્યો છે, એને ના પાડ, એને દેજેમાં, નહીતર આ 99 99 યજ્ઞ પૂરા કર્યા, આ બધું પૂરું થઈ જશે, જાશે હાથમાંથી બધું. દેવાનામ કાર્ય સાધક, દેવતાઓનું કાર્ય સિદ્ધ કરવા આવ્યા છે. વાહ, બલિરાજા કે એમ ભગવાન આવ્યા? તો કે હા. તક તો હવે તો ભલે લૂંટાઈ જાય કે, કારણ કે જગતનો હું પહેલો વ્યક્તિ હસ કે ભગવાન પોતે મારે આ માગવા આવ્યો. જગત આખું ભગવાનના મંદિરે માગવા જાય, હે ભગવાન મને આ દે, હે ભગવાન મને આ દે, હે ભગવાન મને આ દે. પણ બલી પેલો કે ભગવાન પોતે મારે આંગણે માગવા આવ્યો છે. આજ ખાલી હાથે જવા ના દેવાય, હવે લૂંટાવું તો ભલે લૂંટાઈ જાઉં. અને શુક્રાચાર્ય ખીજાણા.
એટલે આટલા આટલા હવન મેં કરાવ્યા, તો જે હોય તે ગુરુદેવ, ભગવાન જો મારે આંગણે આવ્યા હોય તો એને ખાલી હાથે ન જવા દેવાય. શુક્રાચાર્ય સંકલ્પ કરાવવા આવ્યા નહીં, બલિરાજા આવ્યા. વામનજીએ કહ્યું હું સંકલ્પ કરાવું, હસ્તે જલમાદાય, હાથમાં પાણી લે, એ જલજારીમાંથી પાણી લે. શુક્રાચાર્ય એવી કથા છે કે નાનકડું રૂપ લઈ અને એ જલપાત્રનું જે નાળચું હતું ને એમાં બેસી ગયા, આડા આવી ગયા, પાણી આવતું નથી હાથ. એટલે વામનજી પાસે ડાભ હતો, એને ડાભનું તણખલું એમાં ભરાયું. શુક્રાચાર્યની એક આંખ ફૂટી. શુક્રાચાર્ય વિચાર્યું બેઠા રહેશું તો બીજી ઈજા છે, અહીંથી વયું જવાય, બલી લૂંટાય તો ભલે લૂંટાય, પણ આપણે અંધળું ન થવાય એની પાછળ. એટલે શુક્રાચાર્ય અંતર ધ્યાન થયા. બલીએ હાથમાં જલ લીધું, વામનજીએ સંકલ્પ કરાવ્યો અને સંકલ્પમાં ત્રિપાદ ભૂમિ તુભ્યમહમ દાસ્યે, એ પૂરો થાય ન થાય એની પહેલા, પાણી નીચે જમીનને પહોંચે ન પહોંચે એની પહેલા વામનમાંથી ભગવાન વિરાટ બની ગયા. એક ડગલામાં પૃથ્વી માપી, બીજામાં આખા બ્રહ્માંડને માપી લીધું અને ત્રીજો પગ ક્યાં મૂકવો આ પ્રશ્ન જ્યારે કર્યો ત્યારે બલિ મૂંઝાઈ ગયો. મેં વચન આપ્યું ત્રણ ડગલા આપીશ, વચનની કિંમત. ત્રીજું ડગલું ક્યાં મૂકવું? ત્યારે બલિએ મુગટ ઉતારીને માથું ઝુકાવીને કહ્યું અહીંયા મૂકવું, કારણ કે આ બ્રહ્માંડમાં જે છે એ આ પિંડમાં છે ને પિંડમાં છે એ બ્રહ્માંડમાં. ક્ષિતિ જલ પાવક ગગન સમીર, આ બધું આની અંદર છે. એટલે બલિને ભગવાને પોતાના વશ કર્યો. વિષ્ણુ ભગવાનના રૂપમાં પ્રગટ થઈ અને એને સુતલ નામનું પાતાળ આપ્યું છે, દેવતાઓને સ્વર્ગ આપ્યું. બલિને કહ્યું તારા ઉપર પ્રસન્ન છું, તારે જોઈએ તે માગ. બલિએ કહ્યું કે પાતાળમાં તમે મને મોકલો, ત્યાં તમને નથી લાગતું કે હું એકલો થઈ જઈશ? એકલા એકલા મારા સમય કેમ કાઢવો? એક કામ કરો, તમે મારા દ્વારપાળ બનીને આવો, હારે રેસું મજા કરશું. બાંધવા આવ્યા હતા અને બંધાઈ ગયા છે. રમાયડા છે ઘણાને, ભગવાન કહે છે, હે રમાયડા છે ઘણાને, પણ સમયનું રમકડું બનીને મારા ભક્તોએ મને જેમ રમાડ્યો એમ હું રમ્યો છું. ભગત કે એટલે જવું જ પડે. તે દ્વારપાળ બની ન્યા ગયા. ગોઠણ સુધીની ધોતી પહેરે ને આટિયારી પાઘડીને કુંડલિયારી રાખડીને દરવાજે પગની આટી વારીને ઊભા રહીએ, કોઈ આવે તો આજ્ઞા લેવા જાય, એને છોડાવવા લક્ષ્મીજી આવ્યા.
એટલે એક ક્ષણ માટે લક્ષ્મીજી પણ ભગવાનને ઓળખી ન શક્યા, કારણ કે દ્વારપાળ બનીને જેના દરવાજે જય વિજય જેવા દ્વારપાળ હોય અને એનો માલિક આ કોકનો દ્વારપાળ થઈને ઊભો છે. લક્ષ્મીજી માની કેમ શક્યા? માનવા તૈયાર નથી. અંતે બલિરાજાને રક્ષાસૂત્ર બાંધ્યું, આવી કથા છે. રાખડી બાંધી અને બલિએ કહ્યું કે તમે મને રાખડી બાંધી, મારા બેન થઈ ગયા, બહુ સારું થયું. ભાઈ પાસેથી બેન ખાલી હાથે ક્યારેય જાય નહીં, જાવી જોઈએ નહીં. માટે મારા દરવાજે ઉભેલા મારા દ્વારપાળ છે ને, એના સિવાય તમારે જી જોઈએ નહીં માગો, મારું રાજ આપી દઉં, કાજ આપી દઉં, બધું આપી દઉં. લક્ષ્મીજી એકદમ મોરા પડી ગયા, રડવા લાગ્યા. ત્યારે ભગવાને કહ્યું કે ત્રણેય દેવતાઓ અમે 4-4 મહિના તમારે ત્યાં દ્વારપાળ બનીને રહેશું. તો અષાઢથી કારતક, કારતકથી માઘ અને માઘથી પાછા અષાઢ, એમ 4-4 મહિના બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્યાં દ્વારપાળ બનીને જાય છે, એવી કથા છે. આ રીતે વામન બની અને ભગવાને દેવતાઓનું કાર્ય સિદ્ધ કર્યું છે. અને સાવરણી મન્વંતર જ્યારે આવ્યું ત્યારે બલિરાજાને પણ વચન આપ્યું હતું કે હું તમને સ્વર્ગના રાજા બનાવીશ. એ પણ કાર્ય ભગવાને કર્યું. એ ભગવાને મત્સ્ય અવતાર લઈ અને સત્યવ્રત નામના રાજાના નાવને પ્રલયકાળ સમય આખું જગત જ્યારે જળબંબાકાર હતું ત્યારે નાવડીને માછલીની એક શિંગડીમાં બાંધી અને સત્યવ્રત રાજાને નદીમાં તાર્યા છે, એની રક્ષા કરી અને પુનર્જગતની ઉત્પત્તિ.